અમદાવાદમાં ગ્રામ્ય વિસ્તારમાં સાણંદ તાલુકાના ચાચરાવાડી ગામના પાટિયા નજીક કચરાના ઢગલા પાસે મળી આવેલ દેરાણી જેઠાણીની લાશને લઈ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. મૃતકોમાં મટોડા ગામે રહેતી જતનબેન સોલંકી અને સોનલબેન સોલંકીનો સમાવેશ થાય છે, જેઓ ભંગાર અને કચરાનો વ્યવસાય કરતા હતા. 14 એપ્રિલના રોજ બંને મહિલાઓ સવારે ઘરેથી નીકળી, પરંતુ સાંજે ઘરે પરત નહીં ફરતા પરિવારજનોએ શોધખોળ શરૂ કરી. ત્યારબાદ બંનેના મૃતદેહો સ્મશાન વિસ્તારમાં મળી આવતા હત્યાની આશંકા સતાવતી હતી. સમગ્ર મામલે LCB, SOG, Changodar police, dog squad, FSL સહિતના વિવિધ વિભાગોએ સંયુક્ત કામગીરી શરૂ કરી. બનાવસ્થળની આસપાસના સીસીટીવી ફૂટેજનું વિશ્લેષણ કરાયું. આસપાસના વર્કરો તથા સિક્યુરિટી ગાર્ડની પૂછપરછ કરવામાં આવી. ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સના આધારે એલસીબીએ તપાસ આગળ ધપાવી અને હકીકત બહાર આવી કે એમપીના ભોલે લાલમન કોલ નામના શખ્સે આ બંને સ્ત્રીઓને પથ્થર મારીને હત્યા કરી અને પોતે વતન ભાગી ગયો હતો. ત્યારબાદ એલસીબીની ટીમે મધ્યપ્રદેશ જઈ આરોપીને ઝડપી પાડ્યો. પૂછપરછ દરમિયાન આરોપીએ ગુનાની કબૂલાત કરતા જણાવ્યું કે તેણે બંનેના મોઢા પર પથ્થર મારી હત્યા કરી હતી. હાલ આરોપી પોલીસ કસ્ટડીમાં છે. વધુ તપાસ માટે પોલીસ રિમાન્ડની માંગણી કરશે.
14 એપ્રિલના જે લગભગ સવાર 10 વાગ્યાથી બપોર 1 વાગ્યાને વચ્ચે એક બનાવ બન્યો હતો. એ બનાવમાં બે લેડીઝ, જેમનું નામ સોનબેન અને જતનબેન છે, એ બંને દેરાણી જેઠાણી છે અને એ મટોડા ગામના છે અને કચરો બીનવાનું કામ કરતા હતા બંને. એ બંનેની જે અમે સાંજે લગભગ માહિતી મળી 10એક વાગ્યા ઓર એની લાશ મળી હતી. એ બંનેની લાશમાં એને મોઢા ઉપર જે ગંભીર ઈજાઓ હતી ઓર પછી એમને તમામ એની જે ફોરેન્સિક પીએમ કરાવવામાં આવી હતી પણ એની બ્લન્ટ ઇન્જરીથી મોત થઈ હતી એવું અમે સામે આવ્યું હતું. આ જે મર્ડર હતો, આ મર્ડર એક અમારે માટે એક બ્લાઇન્ડ મર્ડર હતું અને એને ડિટેક્ટ કરવા માટે અમારી લગભગ 70 લોકોની એક ટીમ છે, LCB, SOG અને ચાંગોદર પોલીસ સ્ટેશનની અને ડીવાયએસપી સાણંદની ટીમ, એ ચાર ટીમો જુદી જુદી ટીમો લગાવવામાં આવી હતી. ઓર આ ટીમો અહીંયા નજીકના વિસ્તારમાં લગભગ 150 સીસીટીવી કેમેરા ચેક કર્યા, લગભગ 50થી વધારે લોકોને પૂછપરછ કરી હતી અને આ અહીંયા જે નજીકની જેટલી પણ કંપનીઓ છે તમામ કંપનીઓના સિક્યોરિટી ગાર્ડ, અહીંયાના જે લેબર જે છે એ લેબરના બારેમાં પૂછપરછ કર્યા પછી અમે એક ટેકનિકલ અને હ્યુમન સોર્સથી ખબર પડી કે જો આ જે આરોપી જે છે એ આરોપી એકવાર પ્રાંતીય થઈ શકે છે અને એના આધારે અમે એક એમપીમાં એક ટીમ મોકલી હતી ઓર આ ટીમ ત્યાંથી જો એને સતનાથી જો એને ઘરેથી જો પકડીને લાવી.